નમસ્તે ફ્રેન્ડ્સ, Meeta's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું લોટવાળા મરચાં. લોટવાળા મરચાં બનાવવા માટે ચમચી મોટી તેલ મૂક્યું છે, તેમાં આપણે એક વાટકી ચણાનો લોટ શેકશું. લોટ એકદમ ધીમા ગેસે શેકવો. લોટને આપણે ચારથી પાંચ મિનિટ શેકાવા દેવાનો છે, જ્યાં સુધી લોટમાંથી સુગંધ ન આવે ત્યાં સુધી. હવે આપણો લોટ શેકાઈ ગયો છે, આપણે તેને બાઉલમાં કાઢી લેશું. બાઉલમાં કાઢી બે પાંચ મિનિટ લોટને ઠંડો થવા દેશું અને આ બાજુ ત્યાં મરચાં તૈયાર કરી લેશું. મરચાંમાં વચ્ચે એક કટ આપી તેની નસું અને બિયા આપણે કાઢી લેશું. અને જો મરચાં તમારા તીખા હોય તો તમે તેને મરચ આમાંથી કટ કરી અને ગરમ પાણીમાં બોળી અને દસ મિનિટ રાખીને પછી નિતારીને તમે યુઝ કરશો તો મરચાં તીખા નહીં લાગે. પણ આ મારા મરચાં તીખા નથી, મોડા જ છે. હવે આપણો લોટ ઠંડો થઈ ગયો છે, તેમાં નાખશું આપણે અડધી ચમચી મીઠું, પાંચ ચમચી હળદર, બે ચમચી ધાણા જીરું પાવડર, નાની અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું, નાની અડધી ચમચી ગરમ મસાલા પાવડર અને ત્રણ ચમચી જેટલી દળેલી ખાંડ અને એક મોટી ચમચી જેટલો લીંબુનો રસ. હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું. જો આ આ સમયે તમને એમ લાગે કે કોરો લાગે છે લોટ, તો તમે આમાં થોડું તેલ નાખી શકો છો. અને આ રીતનું ટેક્સચર રાખવું જેથી મસાલા આપણે સરસ ભરી શકીએ અને એમાંથી મસાલો મરચાંમાંથી બહાર પણ ન નીકળે. હવે આપણે આ મસાલો મરચાંમાં ભરી દઈશું. આ રીતે દબાવીને મરચાંમાં મસાલો ભરી દેવો.
હવે આપણા મરચાં ભરાઈ ગયા છે. હવે આનો આપણે વઘાર કરશું. કઢાઈમાં બે ચમચી તેલ મૂક્યું છે ગરમ. હવે તેમાં આપણે નાખશું રાઈ, જીરું. હવે જીરું ને રાઈ થઈ ગયા છે. આપણે તેમાં મરચાં ધીમા ગેસ કરીને મૂકી દઈશું. હવે મેં એક બાઉલમાં થોડું પાણી લીધું છે, તેને આપણે હાથેથી કટ કરશું અને ધીમા ગેસ ઉપર આપણે મરચાં થવા દેશું. ઉપર ઢાંકી દેશું. એકથી બે મિનિટ થાય એટલે આપણે મરચાંને થોડા થોડા ફેરવી દેશું અને બીજી બાજુ પણ થોડા થવા દેશું. મરચાં ભરતા જે મસાલો થોડો વધ્યો છે તે આપણે આમાં એકથી બે ચમચી ઉપર નાખશું અને તેને પણ થોડો ચડવા દેશું. હવે છીબું ઢાંકી દઈએ ઉપર. હવે આપણા વરાળિયા મરચાં તૈયાર છે. આપણે ગેસ બંધ કરી તેને સર્વ કરી દઈએ. તો તૈયાર છે આપણા ખાટા, મીઠા અને તીખા મરચાં, જે ગુજરાતી ખાવાના જમવામાં સાથે બધાને બહુ જ ભાવશે. જો તમને આજના મારા લોટવાળા મરચાં ગમ્યા હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો.